તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા, જે ઘણા સમયથી મિત્રો જેલવાસ ભોગવી રહ્યા છે અને મિત્રો એમની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો થયો એવું દેખાઈ રહ્યું છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, કોર્ટ દ્વારા ચૈતર વસાવાને લઈને મિત્રો શું મોટો ખુલાસો કરવામાં આવ્યો છે અને એમના પત્નીએ પણ શું જવાબ આપ્યો છે એ સંપૂર્ણ માહિતી વિગતવાર તમને જણાવવાનો છું. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર, અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને લઈને કોર્ટ દ્વારા મિત્રો ઘણા સમયથી મિત્રો એમના જામીન રદ કરી દેવામાં આવતા હોય છે અને મિત્રો ક્યાંક ને ક્યાંક મિત્રો સુનાવણીની તારીખ આવે તો સુનાવણી પણ મિત્રો તારીખ રદ કરી દેવામાં આવતી હોય છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, થોડાક સમય પહેલાં જે સંજય વસાવા દ્વારા મિત્રો એક મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો ચૈતર વસાવાને લઈને, કે યાર મિત્રો સંજય વસાવાએ એવો ખુલાસો કર્યો હતો કે જો ચૈતરભાઈ વસાવા જો જાહેરની અંદર મિત્રો માફી માંગી લે તો હું ચૈતરભાઈ વસાવાને માફ કરી દઈશ અને એમ અને એમનો કેસ પણ હું પાછો ખેંચી લેવા માટે તૈયાર છું. છતાં પણ મિત્રો ચૈતરભાઈ વસાવા અને એમના પત્નીએ એવું જાહેરની અંદર જણાવ્યું હતું કે ચૈતરભાઈ વસાવા આજે માફી નહીં માગે અને કાલે પણ માફી નહીં માગે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને એમની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ રહ્યો એવું દેખાઈ રહ્યું છે. કારણ કે મિત્રો બે દિવસ પહેલાં જે ચૈતરભાઈ વસાવાની પાંચ તારીખે જે સુનાવણી કોર્ટની અંદર હાથ ધરવાની હતી એની અંદર મિત્રો પાંચ તારીખને રદ કરીને હવે તેર તારીખ કરી દેવામાં આવી છે. અને મિત્રો થોડાક સમય પહેલાં આગળ પણ ચૈતરભાઈ વસાવાના જે જામીન હતા એ પણ કોર્ટ દ્વારા રદ કરી દેવામાં આવ્યા હતા. અને ત્યારથી લઈને અત્યાર સુધી મિત્રો ચૈતરભાઈ વસાવાના સમર્થકો અને આદિવાસી લોકો અને મિત્રો આમ આદમી પાર્ટીના લોકો જે ઘણા બધા રોષે ભરાયેલા છે. તો શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા જે તેર તારીખ કોર્ટ દ્વારા મિત્રો એમને સુનાવણી આપવામાં આવી રહી છે, તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા તેર તારીખના રોજ જેલ બહાર આવી શકે છે? મિત્રો, સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. અને આદિવાસી સમાજના લોકો અને અન્ય ઘણા લોકો જે ચૈતરભાઈ વસાવાની જેલની બહાર આવવાની ઘણા સમયથી મિત્રો રાહ જોઈને બેઠા છે.